મિત્રો આ વિડિયોમાં અમે આપને લાંબુ જીવન જીવવાના અને સ્વસ્થ રહેવાના વીસ ઉપાયો જણાવી રહ્યા છીએ જે ઉપાયો આપણા પૂર્વજો દાદા પરદાદાઓ પણ અનુસરતા હતા આ ઉપાયોને અપનાવવાથી આપ સો વર્ષ સુધીનું આયુષ્ય પણ મેળવી શકો છો ખાસ આ વિડીયોમાં જણાવેલા દરેક ઉપાયોનું પાલન કરશો તો આપને ક્યારેય પણ કોઈ રોગનો સામનો નહીં કરવો પડે આ વિડિયો દરેક ભાઈઓ તથા બહેનો માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે તો ખાસ આ વિડિયોને અંત સુધી જરૂર નિહાળજો જો આ વિડિયો પસંદ આવે તો આપના સગાવાલાને પણ જરૂરથી મોકલજો મિત્રો વિડીયોની શરૂઆત કરતા પહેલાં એકવાર વિડિયોને લાઈક કરી કોમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂરથી લખજો જેથી માતાજીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે તો ચાલો મિત્રો વિડીયોને શરૂ કરીએ નંબર એક જે લોકો ખૂબ જ વધારે પ્રમાણમાં પાણી પીવે છે તે લોકોથી નેવું ટકા બીમારીઓ દૂર રહે છે તેમજ શરીરનું લોહી પણ ચોખ્ખું રહે છે પાણી આપણા શરીર માટે ખૂબ જ મોટી ભૂમિકા ભજવે છે તેથી દિવસમાં પુષ્કળ પ્રમાણમાં પાણી પીવો નંબર બે ખોરાકમાં નમકનું સેવન ઓછું કરવું જોઈએ વધારે પડતું નમકનું સેવન આપણા શરીરમાં બ્લડ પ્રેશરની માત્રા વધારે છે તેમજ બીજા રોગોને પણ આમંત્રણ આપે છે નંબર ત્રણ રોજ સવારે ઉઠીને મોઢું ધોયા વગર એક ગ્લાસ પાણી પીવાથી પાચનશક્તિ ખૂબ જ મજબૂત બને છે તેમજ સવારની લાળ ગ્રંથિ જો આપણા લિવરમાં જાય તો તે પાચન શક્તિ માટે ખૂબ જ ઉપયોગી હોય છે તો રોજ ઉઠીને એક ગ્લાસ પાણી જરૂરથી પીવું જોઈએ નંબર ચાર જમ્યા પછી કમસે કમ ત્રીસ મિનિટ પછી પાણી પીવાથી શરીરમાં પાચનશક્તિની કોઈ પણ બીમારી થતી નથી તેમજ ખોરાક વ્યવસ્થિત રીતે શરીરના દરેક અંગો સુધી પહોંચે છે જમ્યા પછી તરત પાણી પીવાથી પાચનશક્તિ ઉપર ખૂબ જ વિપરીત અસર થાય છે નંબર પાંચ રોજ વધારે પડતું તેલ અને તીખું ખાનારા વ્યક્તિની આવરદા પાંચ વર્ષ સુધી ઘટતી જોવા મળે છે તેથી હંમેશા ખોરાક ઓછા તેલવાળો તેમજ ઓછા મરચાંવાળો ખાવો જોઈએ નંબર છ શરીરને સ્વસ્થ રાખવા માટે ઠંડા પીણાનું સેવન ટાળવું જોઈએ તેમજ પેકિંગમાં આવતી દરેક પ્રકારની વસ્તુઓ ખાવાનું ટાળવું જોઈએ નંબર સાત ટમેટાનું વધારે પડતું સેવન તેમજ કાચા દાડમનું સેવન પથરીને આમંત્રણ આપે છે તેમજ કિડનીમાં પથરી બનાવવાનું કામ કરે છે તો એવો ખોરાક કે જેના લીધે શરીરમાં ક્ષાર બને છે તેવો ખોરાક ખાવાનું ટાળવું જોઈએ નંબર આઠ ચા બનાવતી વખતે ચામાં ખાંડની જગ્યાએ ગોળનો ઉપયોગ કરવો સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક હોય છે તેમજ ચાનો સ્વાદ પણ વધારે સારો લાગે છે નંબર નવ મોટી ઉંમરના લોકોને સવારમાં લીલા ઘાસ ઉપર ચાલવું જોઈએ લીલા ઘાસ ઉપર ચાલવાથી શરીરમાં લોહીનું પરિભ્રમણ વધે છે તેમજ હૃદયરોગની બીમારી થતી નથી લીલા ઘાસ ઉપર ચાલવાથી આંખોમાં આવેલા નંબર પણ જતા રહે છે નંબર દસ જે લોકો સવારમાં માત્ર દસ થી પંદર મિનિટ શારીરિક કસરત કરે છે તેની ઉંમર સામાન્ય લોકો કરતાં વધારે હોય છે તેથી સવારમાં ઉઠીને ફક્ત પંદર મિનિટ થોડીક શારીરિક કસરત કરવી શરીર માટે ખૂબ જ ફાયદાકારક હોય છે નંબર અગિયાર જો ક્યારેક તમારું હૃદય જોરથી ધબકવા લાગે છે તો ઊંડા શ્વાસ લો ઊંડા શ્વાસ લેવાથી તમારા હૃદયની ધબકવાની પ્રક્રિયા થોડી જ મિનિટોમાં નોર્મલ થવા લાગે છે નંબર બાર કોઈ કોઈપણ વ્યક્તિને અચાનક જ કમરનો દુખાવો થવા લાગે અથવા તો ગુજરાતી ભાષામાં કમરમાં ટચક્યું થવાની ફરિયાદ હોય તો તાત્કાલિક ધોરણે તમારે હોસ્પિટલમાં બતાવવું જોઈએ આ હાર્ટ એટેક આવવાના પ્રાથમિક સંકેતો હોઈ શકે છે નંબર તેર જે પણ લોકોને ચાલવાથી ચક્કર આવવાની ફરિયાદ રહેતી હોય તો તમારા સાથે કોઈ પણ ગળી વસ્તુ રાખવી જોઈએ તમે ચોકલેટ પણ રાખી શકો છો જ્યારે પણ તમને ચક્કર કે નબળાઈનો અનુભવ થાય તો આપ અડધી ચોકલેટ ખાઈ લો તેનાથી તરત જ આપને રાહત થઈ જશે આવું થવાનું કારણ શરીરમાં ગ્લુકોઝનું ઘટવું હોઈ શકે છે નંબર ચૌદ સવારમાં ઊઠીને ફક્ત દસ મિનિટ પ્રાણાયામ કરવું શરીર માટે ખૂબ જ ફાયદાકારક હોય છે પ્રાણાયામ કરવાથી તમારી ઉંમરમાં પાંચથી દસ વર્ષનો ફરક પડે છે જેથી પહેલાં ચમણું નાક બંધ કરી ડાબા નાકથી શ્વાસ લેવો બે ત્રણ સેકન્ડ શ્વાસ રોક્યા પછી ડાબું નાક બંધ કરીને તે શ્વાસને ચમણા નાકથી છોડવો આવું વારાફરતી બંને નાકથી કરવાથી પ્રાણાયામની પ્રક્રિયા થાય છે નંબર પંદર જે પણ લોકોને રોજ પગ દબાવવાની આદત હોય છે તે શરીર માટે ખૂબ જ ખરાબ આદત માનવામાં આવે છે આ આદત સમયની સાથે આપણા શરીરમાં કુટેવ તરીકે આવે છે તેમજ એક જરૂરિયાત જરૂરિયાતબંધી જણાય છે તેથી જરૂર ન હોય તો પગ દબાવવાની આદત ન રાખવી જોઈએ નંબર સોળ જો રાત્રે સૂતી વખતે આપને નીંદર ન આવતી હોય તો ઊંડા શ્વાસ લેવાથી અને શ્વાસની દરેક પ્રક્રિયાને ધ્યાનથી અનુભવ કરવાથી આપને જલ્દી જ નિંદર આવશે આ પ્રક્રિયા આપ પાંચ મિનિટ સુધી કરી શકો છો નંબર સત્તર જો આપને કોઈ પણ બીમારી હોય તો તેના જેટલા ઓછા વિચાર કરશો એટલા જ આપ જલ્દી સાજા થશો બીમારી સામાન્ય હોય છે પણ વધારે વિચાર કરવાથી તે બીમારી વધારે મોટી થતી જણાય છે નંબર અઢાર એંશી ટકા કેસમાં એવું જાણવા મળે છે કે લોકોને કેન્સર હોતું નથી પરંતુ તે સતત કેન્સરના વિચારો કર્યા કરે છે તો શરીર પણ કેન્સરના કોષોને એકત્ર કરીને શરીરમાં કેન્સરનું નિર્માણ કરે છે તેથી બને તેટલા વિચારો પોઝિટિવ કરવા જોઈએ નંબર ઓગણીસ એક હેલ્ધી શરીર માટે છ થી સાત કલાકની ઊંઘ જરૂરી છે આનાથી વધારે ઊંઘ કરનાર લોકો આળસુ બનતા જાય છે તેમજ વધારે પડતી ઊંઘના કારણે શરીર નબળું થતું જણાય છે નંબર વીસ દરરોજ પાલક તાંજળિયા વગેરેની બાજી ખાવાથી શરીરમાં નવા લોહીનું નિર્માણ થાય છે તેમજ આંખો અને મગજને પૂરતા પ્રમાણમાં શક્તિ મળી રહે છે તો મિત્રો આ વિડીયોમાં આપવામાં આવેલી માહિતી તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક અને શેર જરૂરથી કરજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને કોમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂરથી લખજો